टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ઉત્તરાયણના તહેવાર પહેલા SMCના દરોડા. સુરતના પૂણા વિસ્તારમાં ખુલ્લા વિસ્તારમાં દારૂના અડ્ડાનો પર્દાફાશ થયો છે. પોલીસે વિદેશી 5646 દારૂની બોટલોને જપ્ત કરી છે. 180 લીટર દેશી દારૂનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દારૂનો ધંધો સંભાળનારો પિન્ટુ અને સુજીત યાદવ સહિત 14ની ધરપકડ કરાઈ છે. દારૂ વેચનારા અને જથ્થો આપનારા 12 લોકો વોન્ટેડ છે. દારૂનું પેમેન્ટ ઓનલાઈન લેવાની પણ સવલત હતી. દારૂનો જથ્થો આપનારો મુકેશ મારવાડી, ગણેશ પાટીલ વોન્ટેડ છે. દારૂની સપ્લાય કરનારો કાળુ યાદવ અને દારૂ લાવીને આપનારો ભરત પણ વોન્ટેડ છે. પૂણા પોલીસ ઊંઘતી રહી. શું પૂણા પોલીસ આ અડ્ડાથી અજાણ હતી? આ સૌથી મોટા સવાલ થઈ રહ્યા છે, કારણ કે જો પોલીસની જાણ વગર આ થતું, આવું નોર્મલી થવું શક્ય હોતું નથી કે ખુલ્લામાં આવી રીતે સરેઆમ દારૂ વેચાય અને કોઈને ખબર ના હોય. ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ઓર્ચિડ ટાવરની પાછળ સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા અને વિદેશી દારૂની કિંમત 9,49,476 રૂપિયા હોવાનું જાણવા મળ્યું. વાહન, 15 મોબાઈલ, 2 પેટીએમ સ્કેનર સહિત કુલ 13,10,000નો મુદ્દામાલ જપ્ત કરાયો છે. સાથે દારૂનો જથ્થો આપનાર મુકેશ મારવાડી, દેશી દારૂ વેચનાર ગણેશ પાટીલ, ગોડાઉનથી દારૂ સપ્લાય કરનાર કાળુ યાદવ, દારૂ લાવી આપનાર ભરત સહિત કુલ 12 લોકોને વોન્ટેડ જાહેર કરાયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અમિત સુરતથી ફોનલાઈન ઉપર જોડાયા છે. અમિત, ખુલ્લેઆમ દારૂ વેચાતો તો શું પોલીસને કોઈ જાણ નહીં હોય આવું બને ખરા?
જી ચોક્કસથી, આજે સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી દારૂ અને ડ્રગ્સ જે સહિતના જે નશાકારક પદાર્થો છે તેનું વેચાણ ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે. પોલીસ દ્વારા કાર્યવાહી તો કરવામાં આવે છે, પરંતુ આ કાર્યવાહી છે તે માત્ર જે ગણતરીના વિસ્તારોમાં થતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પુણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીમાં બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા કરવામાં આવ્યા હતા અને 5646 જેટલી વિદેશી દારૂની બોટલ અને 180 લીટર દેશી દારૂ છે જપ્ત કરવામાં આવ્યો છે. તો કે દારૂની કિંમત 9,49,000 કરતા વધુ થાય છે. આ ઉપરાંત જે ધંધો સંભાળનાર છે સુધાકર ઉર્ફે પિન્ટુ અને દારૂ વેચનાર સુજીત છે, તે સહિત દારૂ પીનારા કુલ 14 લોકોની ધરપકડ કરવામાં આવી છે અને દારૂનો જથ્થો આપનાર મુકેશ મારવાડી, ગણેશ પાટીલ અને ગોડાઉનથી દારૂ સપ્લાય કરનાર કાળુ યાદવ નામના જે ઈસમો છે તે સહિત 12 લોકોને પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવે છે. તો કે આ જ પ્રકારે અલગ અલગ વિસ્તારમાં પણ વેચાણ થઈ રહ્યું છે, પરંતુ પુણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી આ દારૂનો મોટો અડ્ડો પકડાયો છે. જો કે અહીંયા એવી પણ માહિતી સામે આવી છે કે દારૂ લેવા આવનાર વ્યક્તિઓને ઓનલાઈન પેમેન્ટની સુવિધા આપવામાં આવતી હતી. આ ઉપરાંત કોઈ વેફર કે બિસ્કીટ કે કઈ અન્ય વસ્તુઓ માગે તો તેને તે વસ્તુ પણ આપવામાં આવતી હતી. એટલે કે દારૂ વેચવાની સાથે પીવાની પણ સુવિધા આ જગ્યા પર આપવામાં આવતી હતી. તો કે પોલીસને જાણ ના હોય તેવું બની જ ન શકે, પરંતુ પીઆઈ તેમજ વહીવટદારોની રહેમ નજર હેઠળ આ અડ્ડો ચાલતો હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર અમિત વિગતો આપવા માટે.